એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે બુન ભલે અમારા ભાગલે.
થોડું ઘણું પેલું એક કરી લેવું પડશે, નકર બધી પબ્લિક આવશે, માણસો આવશે, એમ કે છે જય ચોટીવાળા બાબાજી. આવી પબ્લિક ભાઈ તને હું એટલા ગઈ થોડું પેલું એક કરી લઉં, પ્રેક્ટિસ કરી લઉં. વચમાં ભૂલ પડે તો માની શકન મારવા લઈ ચોક. થોડા જાપ ઝપી લઉં, હું બોલવાનું હું કહેવાનું, નકર માની શકન પબ્લિક હોય બેહ્યો લોચા પર. થોડું આમ મનમાં લઈને ધૂની લઉં. મુલા બાબા હેઠા બેસનારો ચોટિયારો બાબો આવ્યો, બાબો આવ્યો લ્યા. પંછી બની ઉડી જાઉં ફર ફર ફર. હા, બાબાનો ચમત્કાર માની શકન જબરું સા. હા, કમ્પ્લીટ હો. મારું ચક્કર તો આવી ગયા તા, પણ વધુ નહીં. આ એની સ્પેશિયલ દવા મંત્રી નાલવાની, એટલે કોઈને બધું ગમે જેવું દુઃખ હોય તો મટી જાય. શુદ્ધ દેશી પાણી.
ચોટી બાબા કી જય હો, ચોટી બાબા કી જય હો. અહીંયા અહીંયા જો જો અહીંયા.
હું સહી યાર શિકાર.
ચોટી બાબા કી જય, ચોટી બાબા કી જય.
જ્યોતિ બાબા તો ઉભા રસ્તા દોડાય તો યાર આગળ ના આવે યાર. જ્યોતિ બાબાને પ્રોબ્લેમ પડે છે.
હું
ઓહો, આગળ ના આવવાનું હું કીધું.
ચોકન બે હવાની છે.
ભૂ બે પજે પજે લાગ્યા હોય ઈ ના બે.
અહીંયા આમ બે હોય અહીંયા કોથો બોથો આવી રહ્યો.
પજે લાગે પેલા જ્યોતિ વાળા બાબાને.
અહીંયા હોવા જય ચોટી બાબા. અહીંયા બાપા રે મને નાખો. અરે એ આવું કઈ વાત?
એટલે તમે આ યંત્રમાં બેહી રાખો તાકાતથી, નકર ચોટીવાળા બાબા બાબા પજે ના લાગે ને ઊભી ઊભી પૂછડે દોડો.
ચોટી બાબા કી જય, જય ચોટી બાબા કી જય.
સીધો બે, સીધો બે, ડબલા જવા નહીં બે ભાઈ.
ના, હું દબે નહીં બે, હું હરખું જ બેહું.
હા, સીધો બે.
હા.
આવું બધું ઘેર આપણે જવાનું.
હું શું કહેતો તો?
બોલો.
મારે એક જબરજસ્ત દુઃખ આવ્યું હો.
કેવું દુઃખ છે?
હું કહેતો મારે જબરજસ્ત દુઃખ આવ્યું હો.
કેવું દુઃખ છે?
જબરજસ્ત.
અલ્યા ફાડ્યા બોલ કે કેવું દુઃખ આવ્યું છે?
અરે ભુવાજી, મારે એવું હોય ને ચોટી વાળા બાબા, મારે એવું હોય ને અહીંયા ભુવાજી લોટા પડ્યા, લોટા પડ્યા.
કેવા લોટા પડ્યા?
અહીંયા મારે અંદરની માયો બહુ આવી હું.
બહુ આવી છે.
તાનો હું કયું કંટાળી ગયો.
કંટાળી ગયા છો?
તાનો જોઈ લેજો થોડું કેવું દેખાય તમને.
બરોબર.
બુઆજી, કોઈ દેખાયું કે નહીં?
દેખાય છે, દેખાય છે ભાઈ, ભોળા હું થોડું ધૂની લઉં.
એવું હાચું.
લે તારો વધારો આવી ગયો લે માતા.
શું વાત કરો? આવી ગયો?
હું લે ચોટિયાળો બાબા ઓબા હેઠળ બેસનારો આવી લે.
હા.
હું કહું છું લે.
હા, બોલો.
હા ભાઈ.
હા, મને આવી ગયો તમને.
તારું નામ ગેલ્યો હલે.
હા બુઆજી, હા હો, સાચી વાત, સાચી વાત.
હા ભાઈ, તારા એન્ડોની મારા બહુ આવે છે.
હા.
ભલે કાલે દાંતેરો લઈને જા અને મારા કાપી નાખ, નહીં આવું.
એવું કશું વાંધો નહીં બુઆજી, સાચું સાચું.
અને પછી તારા એન્ડોમ એક ગીત રાખશે.
હા, કેવું ગીત આવશે?
હે રૂપિયો અવડાના શાંતાવે, એ મજૂરી કરાવે, મારો રે લવડાવે.
હા, સાચી હો. જય હો બાબા, જય હો ચોટીવાળા બાબા, જય હો બાબા. હારું, એક બસ નહીં આવી ગયો મારો.
બોલો બોલો દીકરા બોલો, ચોટિયારો બાબો બધું પૂરું કરશે.
હું કહું, ચોક દોશી બોશો જ મેં પાયા કે યાર.
બોખી ચાલશે.
ના તો વ્યવસ્થિત ખોયો કે યાર બોખી. હારું હારું, તો દેખાય તમે. જય હો બાબા કી જય હો, જય હો.
હું ચોટિયારો બાબો આવ્યો લે, બાબા હેઠળ બેહનારો ચોટિયારો બાબો આવ્યો.
હા હા, જય હો, જય હો, જય હો.
ભાઈ ગે લે.
હા. હા.
અલ્યા તું ખેતરમાં મજૂરી કરજે.
હા.
અલ્યા હોમાંથી દોસ્યો આવશે ને તો મોનજે તો ચોટિયારો બાબો બોલે તો.
હા જય હો બાબા કી જય હો.
હોમાંથી દોસ્યો આવશે લ્યા.
એવું એમ?
કોઈ ચારો લેવા ખેતરમાં આવશે ને એટલે તું ગમે જ જે લે ને.
હા શું વાત કરો છો?
હવ તારું ચાલતું ચલન ચાલુ થઈ જશે.
એવું?
હું ચોટિયારો બાબો બોલું લ્યા, બાબા હેઠળ બેહનારો બોલું.
જય હો બાબા. બસ આટલું જ જોઈતું બાબા. જય હો, જય હો. હું નીકળું હો બાબા, જય હો.
લે આ પાણી પીતો જા એટલે રૂપાળો દેખાય.
આખું આવ્યો?
આખું ના લેવાય.
આટલા શું છે?
જો આટલું પાણી પીતો જા, ગમે જેવું હશે તો તું એક નંબર દેખાય.
દોશી આવી જાય દોશી?
ડોશી આવી જશે. તારા મોટું કારો ને ધોળો થઈ જાય.
એવું?
હા, મસ્ત રૂપાળો દેખાય.
જય હો, જય હો,
જય હો.
જય હો ચોટી વાળા બાબા કે જય હો. જોરદાર હો. હો લાલભાઈ.
હો કેલા પા.
હો તો આવો તમે શું કરો?
કોઈ ના ભૂંડ આયા તો અરે ઘઉંમાં આ બધું આરોટલી નાખીને કેવું કર્યું, ભૂઈ નાખ્યું.
અરે હું કહું.
ઓ ગેલા પા.
હા.
તો જી આયા તા?
ના, હું વાત કરું, પેલા ચોટી વાળા બાબા આયા હે.
પોખન
આપણે પેલા ઓબા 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 વાયા.
ઓબા વાળા.
અને તમે જુઓ ને એવા ધૂનું હોય ને કે તમે જો કેવું કેવું ધૂનું, મસ્ત ધૂનું.
હા,
અને કામ ત્યાં પગની પોની તે મથા બાજુ બધું કામ કાઢી નાખ્યું આપણું.
હું વાત કરો હો,
જો દાબુ બધું કામ આપણું કરી આવે.
મારું કામ કરશી રે?
હો,
મારે જબરજસ્ત દુખાયું હોય આ કેરોના મણકા હાવજ કરી આલશી રે?
શું દુખાયું તમારે? અરે બધું ડોક્ટરનું બધું ક્યાં ગમે હોય ને તો બધું હત કરી આવે છે.
ખરેખર?
અરે પાવરફુલ હ તાનો ઓબા વાળા મત એ ઓબા ન્યા તો બેઠા છે.
ઓબા વાળી એમ ને? ઓબા ને
ચોટી ચોટી આવી ચોટી હ.
ચોટી વાળા બાપા એવું નું નામ કશો તો હું ઝઘડો.
હા, ચોટી વાળા બાપા. હા, ભૂલાને શું કીધું?
હા હા, હું ઝઘડો.
આ કોમ થઈ જશે તમારે ફાઈનલ.
હા હા હો, એ હા, હું જઉં.
હા હા, હું જાઉં.
મોનસ આવતો તો દર્શન કરતો તો ચોટીવાળા બાબા ચો આવતો તો.
જય હો ચોટિયારા બાબા કી જય હો, જય
જય હો ચોટીવાળા બાબા, જો બોલો જય બોલ.
ચોટિયારા બાબા કી જય હો.
બે
બાબા કી જય હો, જય હો.
બોલો
બાબા જબરું થયું, જબરજસ્ત.
બોલો, કેવું થયું? કેવું થયું?
વખો
અને કેવો વખો?
ઊભો થયો તો બેહાતું નહીં, અને બેહાવો તો ઊભો નહીં થઈ શકતો.
હા બરોબર છે.
જોવાન લગીન મને એવું થયું, આ કેરોના મણકા જતા રહે.
ભરા જો લોચા પડા લોચા પડા લોચા પડા, મારી માની છો લોચા પડા ભરા જો.
જય હો ચોટિયારા બાબા કી જય હો.
ભાઈ તારું નામ લાલ્યો હો.
હા બાબા,
ભાઈ હું તારું દુઃખ જોની બેહ્યો.
જય હો, જય હો.
લે લાલ્યા, હું કહું છું તું લે માર્કેટમાં તમાકુના કોથળા ઉપાડવા જેલો
હા બોલો બાબા. હા ઓવા બાબા, જય હો, જય હો.
ગાડી પર પડી ગયો તો લે, તારનું આ દુઃખ છે તારું લે. હા
હા જય હો, જય હો બાબા.
ભાઈ ભાઈ હા બોલ તો ખરો. બોલો કે ભાઈ બોલો,
હા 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 બોલો બાબા.
શું કરતા હતા? ઊંઘી જતા?
રાતનો ઉજાગરો હતો.
ઓછા ઉજાગર કરો, ઓછા ઉજાગર કરો, નકર વહેલા જશો. બોલો, સાચું હતું ને?
સાચું હતું બાબા. જય હો, જય હો બાબા કી જય હો.
હા બોલો, બીજું કોઈ દુઃખ છે? એ તો એનું તો હું દવા આલું, મતલબ દે બરાબર. પછી ઘેર જતા જતા તમારે કેરન દુખાવો પહોંચી જશે
એવું? જય હો, જય હો બાબા કી જય હો.
બરાબર. બોલો બીજું કોઈ?
સારું. હા બાબા, મારું કેવું આ ભૂંડિયાન ભૂંડ ચમ કહેવામાં આવે
બોલો બીજું કોઈ? હા બોલો. ભૂંડિયાન ભૂંડ ચમ કહેવામાં આવે?
એટલું જણાવો લગીન મને બાબા.
અરે ભાઈ ભૂંડિયાન ભૂંડ ચમ કહેવામાં આવે છે મને ખબર છે.
હા બોલો બાબા. આ ચમ કહેવામાં આવે?
ભૂંડિયાન ભૂંડ એટલે એમ કહેવામાં આવે છે તો લોકોના બટાકામાં ભાઈ પથારી ફેરવી નાખ્યું, લોકોનું રમાડ ભમાડ કર્યું ખેતરમાં, એટલે લે ભૂંડિયાન ભૂંડ કહેવામાં આવે છે. બોલ
હો હો, જય હો ચોટીલા બાબા કી જય હો, જય હો, જય હો.
ભાઈ.
અને જો બાબા.
બોલ, બીજું કોઈ બોલ ફટાફટ.
હજુ તો મારો મેન પ્રશ્ન એક બાકી રહી ગયો.
ભાઈ, ચોટિયારો બાબો હજુ ભાઈ ધૂના તો ગઈ, જે પૂછવો એ પૂછી રહ્યો, પછી બંધ થઈ ગયા પછી કોઈ ગેરંટી નહીં. તેમ કે ભાઈ 12 મહિનામાં એક જ વખત આ ચોટિયારો બાબો ધૂના, એમાં બધો ભાઈ વસૂલ કરી નાખો.
મારે શેર માટીની ખોટ છે બાબા.
માટીની ખોટ છે? ભાઈ, મારા ઘરના પાસે તલાવ છે, તલાવમાં ટ્રેક્ટર ભરીને લઈ જા.
બાબા, એ રીતના એ માટી નહીં જોતી મારે.
જે માટી જોવા, બોલો બોલો.
ગોળિયા મેં કઈ હો એરિયે માટીની ખોટ છે.
હા, જેના જેના ઘૂઘરા વાગતા હતા, બાપો ગોળિયું અલાવતા હતા, મમ્મી આવતી હતી, જેના જેના ઘૂઘરા વાગતા હતા, જેની જેની માટી ગોળિયામ એક હતી.
જય હો,
ભાઈ.
બોલો બાબા.
હું ભાઈ એવું કહું છું.
હા, બોલો બાબા.
ભાઈ, કેટલા મહિના, કેટલા વર્ષ થયા ભાઈ? નહીં.
મને બાબા આજ કાલ કાલ તો 5 વાર થઈ ગયો છે.
5 વર્ષ થઈ ગયો ને?
હમ.
આજથી જા, 5 મહિનામાં ભાઈ તારા ઘેર પાછળ માટી ના આવે ને તો ચોટિયાનો બાબો બાબા હેઠળ બેસવાનું બંધ.
એટલે બાબા, મારું કેવું હે?
ભાઈ, ચોખ્ખું ઘી લાગજે અને લોહી બનાવવા માટે બીટ ખવડાવજે ભાઈ.
એટલે મારા ખાવાનો બીટ?
ભાઈ, તમારે ઘેરથી.
અહીં બાબા, એમ કયો ચોખવટ કરો તો અમને ખબર પડે. અને બાબા, હું કહું.
હા હા, બોલો બોલો બોલો.
તમે કેવું તો કીધું કે ગોરિયા માટી એક છે, એટલે ચી માટી એક છે? એટલે છોકરો એક છે કે માટી, એ તો ચોખવટ કરી નહીં તમે.
ભાઈ, તું બોલે ને તો મારા પાછળ માટીની જરૂર છે.
હા.
તે મને પછી એવું કીધું તો ભાઈ મારા છોકરાની જરૂર છે.
અહીં બાબા.
ભાઈ, તારા ઘેર ગોરિયામાં છોકરું એક, છોકરું એક છે, રોતું રોતું બોલશે, પપ્પા પપ્પા પપ્પા.
જય હો, જય હો બાબા કી જય હો.
ભાઈ.
હા, બોલો બાબા.
તું થોડા સમયની અંદર તારા ઘેર ગોળિયું બંધાશે અને ભાઈ તું ગોળિયું એક તો તને ના કરી નાખું તો આ ચોટિયારા બાવાના ઓબા હેઠળ દૂરવું ના કામ છે.
જય હો બાબા કી જય હો, જય હો.
ના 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 ના, જેનો જેનો છોકરો રોતો તો. બોલો ભાઈ, બીજી ઈચ્છા કોઈ વાત કહી દેજો.
ના ભાઈ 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 બાબા, આટલું જ જોતું હતું મારે.
લે, આ તો પાણી જા ભાઈ. ટૂંક સમયમાં ભાઈ તારા દાડા, તારા સુખનો દાડો આવશે, તારા ઘેર વેરા વરસે. એક વખત ખાલી ભાઈ તારા ઘેર શું વેરા હારી વરન સુખ આવવાના, છોકરો આવી જાય તો આ ચોટિયારા બાબાન ટોમેટાનું સેવનું શાક ખાવા બોલાવજો.
જય હો, જય હો, જરૂર બાબા, જય હો.
અને રોટલા ઘઉંના રોટલા રાખજો, બાજીના ભાવતા નહીં.
જય હો બાબા, આમ હું રજા લઉં?
કશો વાંધો નહીં, રજા લઈ લો.
રાગા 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 રાગા, આ બૈરામાં હાથ ફેવરો હો. તો ક્યાં ડોશી હાથ ફેવરા? આવું ના ફેવરા, બાબા જ ફેવડી હાથ. હા, કેરમ દુખાતું મટ્યું?
મટી જો. જય હો, જય હો બાબા કી જય હો.
હા, અને ટોમેટો સેવાનું શાક બનાવો ને ઘેર હારી વેરાવાળા છોકરો રોતો બોતો થાય ને પછી બોલાવજો ટોમેટો સેવાનું શાક ખાવા.
જરૂર બાબા, જરૂર.
અરે
ના જો બાબા જો જબરજસ્ત હતા હો.
ભાઈ, આપણે તો બધાને સારું જ કરવાનું, ખોટું કોઈનું કરવાનું જ નહીં. ખાલી કોમ થઈ જાય એટલે સેવાનું, ટોમેટાનું, ઘઉંની રોટલીનું બધું મિક્સ કરીને શાક ખવડાવી જાય એનું બાબાની ઈચ્છા છે.